સમાચાર ડાંગથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ડાંગ જિલ્લાના સાપુતારામાં વરસાદી માહોલ. વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સહેલાણીઓ પહોંચ્યા છે. ગિરિકંદરાના ગાઢ ધુમ્મસમાં અત્યારે ગિરિકંદરામાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વરસાદને લઈ પર્વત ઉપર લીલી ચાદરો છવાઈ છે. ડાંગના સાપુતારાના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં વરસાદને કારણે હાલ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે પ્રવાસીઓનો પણ અહીં ધસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીં સહેલાણીઓ પહોંચી રહ્યા છે. ગિરિકંદરામાં ગાઢ ધુમ્મસનું અત્યારે સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. વરસાદને લઈ પર્વત ઉપર લીલી ચાદર છવાઈ ગઈ છે, તો પર્યટકો માટે હાલ પ્રથમ પસંદગીનું કેન્દ્ર જે છે તે સાપુતારા બન્યું છે. ખાસ કરી અને વીકેન્ડ હોવાને કારણે લોકો પોતાના પરિવાર સાથે મોટી સંખ્યામાં સાપુતારા ફરવા માટે આવી રહ્યા છે. સમાચાર ડાંગથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ડાંગ જિલ્લાના સાપુતારામાં વરસાદી માહોલ. વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સહેલાણીઓ પહોંચ્યા છે. ગિરિકંદરાના ગાઢ ધુમ્મસમાં અત્યારે ગિરિકંદરામાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.